નમસ્કાર મિત્રો, આજે આપણે હૃદયની સામાન્ય માહિતી લઈશું. વિશ્વના તમામ લોકો કરતાં ભારતીયો હૃદયરોગના શિકાર જલ્દી બને છે. કારણો છે ઝડપી શહેરીકરણ, તણાવયુક્ત જીવનશૈલી, તમાકુનો વ્યાપક ઉપયોગ, આહારમાં ચરબીવાળા પદાર્થોનું ઊંચું પ્રમાણ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને આરામદાયક જીવનશૈલી. હાલમાં દસ કરોડથી પણ વધુ ભારતીયો હૃદયની ધમનીના રોગથી પીડાય છે. હૃદય એ એક ઇલેક્ટ્રિક પંપ છે. હૃદયને પરમકૃપાળુ પરમાત્માનો ચમત્કાર કહે છે. મુઠ્ઠીના કદનો આ અવયવ જીવનભર આપણા આખા શરીરમાં લોહી પહોંચાડતો રહે છે. આ લોહી દ્વારા જ ચરબીમાં બધે ઓક્સિજન અને પોષક તત્વો પહોંચે છે અને લોહી દ્વારા જ શરીરના કચરાનો અને કાર્બન ડાયોક્સાઇડનો નિકાલ થાય છે. હૃદય પાસે તેનું પોતાનું ઇલેક્ટ્રિક જનરેટર છે, જે હૃદયને નિયમિત સમયાંતરે દર મિનિટે સાહીઠથી એંસી વખત ધબકાવે છે. એક રીતે જોતા હૃદયને તમે એક સેવાભાવી સંસ્થા સાથે સરખાવી શકો છો, જે પોતે નિરંતર નિસ્વાર્થ ભાવે અન્ય અંગોની સેવા કર્યા કરે છે. જ્યારે હૃદયને લોહી પહોંચાડતી ધમનીઓ સાંકડી થાય ત્યારે હૃદયને પૂરતું લોહી મળતું નથી. આને હૃદયની ધમનીનો રોગ એટલે કે કોરોનેરી આર્ટરી ડિસીઝ કહેવાય છે. હૃદયને લોહી પહોંચાડતી રક્તવાહિનીઓ સાંકડી થવાથી એન્જાઇન એટલે કે છાતીનો દુખાવો થાય છે. જ્યારે એમાં સંપૂર્ણપણે અવરોધ આવી જવાથી હૃદય રોગનો હુમલો આવે છે, જેને આપણે હાર્ટ એટેક તરીકે ઓળખીએ છીએ. મિત્રો, ઓપ્ટિમલ હેલ્થના ચાર પિલર છે. એક તો નિયમિત કસરત, સમતોલ આહાર, પૂરતો આરામ અને પોઝિટિવ વિચાર. અને સાથે સાથે જો હૃદયને સ્વસ્થ રાખવું હશે ને, તો હવેના સમયમાં ફૂડ સપ્લિમેન્ટ એડ કરવી ખૂબ જરૂરી છે. કારણ કે આપ સૌ જાણો છો કે આપણે જે ખોરાક લઈએ છીએ એમાંથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળતા નથી. તો મિત્રો, એમવેમાં ન્યુટ્રીલાઇટમાં સેલ્મન omega 3 નામની ફૂડ સપ્લિમેન્ટ આવે છે, જેમાં omega 3 ફેટી એસિડ મળે છે. એ હૃદયના સ્વાસ્થ્યની સંભાળ રાખે છે. Nutrilite salmon omega three soft જેલમાં omega 3 fatty acid હોય છે, જે સામાન્ય ટ્રાઇગ્લિસેરાઇડ એટલે કે વધારાની કેલરી ધરાવનાર પદાર્થનું ચરબીમાં રૂપાંતર સ્તર જાળવવામાં મદદ કરે છે. હૃદયની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. ઓમેગા omega થ્રીમાં કોઈપણ પ્રકારના કૃત્રિમ સ્વાદો નથી, કોઈપણ પ્રકારના કૃત્રિમ રંગો નથી અને રસાયણો નથી.
તેના ફાયદા: આધુનિક જીવનશૈલીમાં સ્વાસ્થ્યને અનેક પડકારોનો સામનો કરવો પડે છે. આપણે ઘણી ઘણીવાર ખૂબ જ જંક અથવા પ્રોસેસ ફૂડ ખાઈએ છીએ, જે ચરબીથી ભરપૂર છે, જેના કારણે આપણી બ્લડ સર્ક્યુલેશનની નસો શોષાઈ જાય છે અને હાર્ટ એટેક થવાનો ખતરો ઊભો થાય છે. સ્વસ્થ શરીર માટે અનેક પ્રકારના પોષક તત્વો અને પ્રોટીનની જરૂરિયાત હોય છે. શરીર માટે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમની જરૂર છે, તે જ રીતે omega three fatty acid પણ જરૂરી છે. Omega three fatty acid શરીર જાતે નથી બનાવી શકતું, એટલે એ આપણે બહારથી લેવું પડે છે. એટલે omega three દ્વારા આપણે આપણી આ જરૂરિયાતોને પૂર્ણ કરી શકીએ છીએ અને સ્વસ્થ હૃદય રાખી શકીએ છીએ. Thank you.